હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, ઓજસની સાઇટ ઉપર અત્યારે કઈ કઈ ભરતીઓ ચાલુ છે તેનો એક વીડિયો બનાવીને આપની સમક્ષ રજૂ કરું છું, કારણ કે ઘણા બધા લોકોએ મને એવો પ્રશ્ન કર્યો કે દીદી, ગવર્મેન્ટની ભરતીની માહિતી તમે ક્યાંથી લાવો છો? તો ભાઈ, હું અલગ અલગ વેબસાઇટ બધી શોધખોળ કરતી હોઉં છું અને એ વેબસાઇટમાંથી જરૂરી માહિતી ભેગી કરીને આપ લોકોને પ્રોવાઈડ કરતી હોઉં છું. આ માહિતી પ્રોવાઈડ કરવાનો મારો એક જ હેતુ છે કે જે સમયે અમે લોકો તૈયારી કરતા હતા ત્યારે અમને ભરતી બહાર પડે છે એનો આઈડિયા જ નહોતો હોતો, અમને કોઈ કહેવાવાળું નહોતું હોતું કે ભરતી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. તો તમે લોકો આ માહિતીથી વંચિત ન રહ્યો એટલા માટે હું આપ લોકો માટે થોડી મહેનત કરું છું, જેથી કરીને મારા જ્ઞાનમાં વધારો થાય, મને પણ ખ્યાલ રહે કે કઈ ભરતી બહાર પડી છે, શેનું રિઝલ્ટ બહાર પડ્યું છે, provisional answer key, final answer key શેની બહાર પડી છે, અને તમને લોકોને પણ માહિતી આપી શકું એટલા માટે હું આ પ્રવૃત્તિ કરતી હોઉં છું. પ્રાઇવેટ જોબ માટે મિત્રો, અમારી પાસે અલગ અલગ મારા તમારા જેવા ફ્રેન્ડ સર્કલ ગ્રુપમાં મૂકતા હોય, અમને પર્સનલમાં મોકલતા હોય, તો એ તમામ લોકો સુધી પહોંચે અને કોઈ બેરોજગારને રોજગારી મળે એટલા માટે આપણે એનો વીડિયો મૂકતા હોઈએ છીએ. બાકી આપણે કોઈ પણ પ્રાઇવેટ કે ગવર્મેન્ટ કોઈ પણ કંપનીનું કે શેનું પ્રમોશન કરતા નથી, કોઈની પાસેથી કશું લેતા દેતા નથી અને આપણે એ લોકો સાથે કંઈ લેવા દેવા પણ હોતા નથી. આપણો હેતુ એકમાત્ર એટલો છે કે બેરોજગારને રોજગારી મળે એ માટે આપણે આંગળી ચીંધીએ છીએ. બાકી એની મહેનત, એની આવડત ને એની ઈચ્છા તમામ વસ્તુ હશે તો એમને જોબ મળશે. તો મિત્રો, આપણે સરકારી જોબ માટે સૌથી પહેલાં જોઈ લઈએ ગૌણ સેવાની. ઓજસની સાઇટ પર મિત્રો ત્રણ પ્રકારના સંસ્થાઓ પોતાના ફોર્મ બહાર પાડતી હોય છે. એમાં જીપીએચસી એટલે Gujarat State Police Housing Corporation Limited. તો મિત્રો, આ અંતર્ગત હાલમાં assistant engineer, civil engineer class થ્રીની ભરતી પ્રક્રિયા ચાલુ છે. જે લોકોએ આનો અભ્યાસ કર્યો હોય તે લોકો એપ્લાય સેક્શનમાં જઈને, મિત્રો, અહીંયા બાજુમાં એપ્લાય સેક્શન છે, ત્યાં જઈને ચોક્કસથી તમે ફોર્મ ફિલઅપ કરી શકો છો. બીજી ભરતી જે આપણે જોવાની છે મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, જેમાં મિત્રો બારથી તેર પ્રકારની હાલમાં ભરતી પ્રક્રિયા ચાલુ છે. જેમાં વર્ક આસિસ્ટન્ટ ક્લાસ થ્રી, જેની ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે એકત્રીસ સાત બે હજાર પચીસ. પ્લાનિંગ આસિસ્ટન્ટ પીડબ્લ્યુડી એસઆરડી, જેની છેલ્લી તારીખ છે ચાર આઠ બે હજાર પચીસ. લાઇબ્રેરિયન મિત્રો, જેની છેલ્લી તારીખ છે ચાર આઠ બે હજાર પચીસ.
મદદનીશ શિક્ષક મૂકબધિર બાળકોની શાળા માટે આઠ આઠ બે હજાર પચીસ, મદદનીશ શિક્ષક અંધ બાળકોની શાળા માટે આઠ આઠ બે હજાર પચીસના રોજ છેલ્લી તારીખ છે અને મંદબુદ્ધિના બાળકો માટે પણ મદદનીશ શિક્ષકની ભરતી છે, જેની છેલ્લી તારીખ છે આઠ આઠ બે હજાર પચીસ. ત્યારબાદ મિત્રો, સર્વેયર પીડબ્લ્યુડી એસઆરડી અર્બન અંતર્ગત ભરતી છે, જેમાં અગિયાર આઠ બે હજાર પચીસ છેલ્લી તારીખ છે. સિનિયર સબ એડિટર અથવા તો ઇન્ફોર્મેશન આસિસ્ટન્ટ, જેની છેલ્લી તારીખ છે અગિયાર આઠ બે હજાર પચીસ. સર્વેયર ક્લાસ થ્રીની ભરતી છે, જેની છેલ્લી તારીખ છે અગિયાર આઠ બે હજાર પચીસ. પ્લાનિંગ આસિસ્ટન્ટની છેલ્લી તારીખ છે અગિયાર આઠ બે હજાર પચીસ અને લેબોરેટરી આસિસ્ટન્ટની છેલ્લી તારીખ છે અગિયાર આઠ બે હજાર પચીસ. અને છેલ્લી ભરતી છે મિત્રો, એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર, જે સિવિલ એન્જિનિયર કરેલું હોય તે લોકો માટે છે, જેની છેલ્લી તારીખ છે અઢાર આઠ બે હજાર પચીસ. મિત્રો, આની શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણથી લઈને અન્ય તમામ માહિતી જો મેળવવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવો અને કમેન્ટ સેક્શનમાં તમે મને જણાવો કે તમારે કઈ પોસ્ટ માટેની ડિટેલ જાહેરાત જોઈએ છે, તો હું એનો વિડીયો ચોક્કસથી બનાવીને અપલોડ કરી દઈશ. બાકી મિત્રો, તમે ખુદ પણ સાઇટમાં જઈને આ તમામ વિશે માહિતી મેળવી શકો છો અને જાતે જ ફોર્મ ભરી શકો છો. અન્ય માહિતીસભર વિડીયો મેળવવા માટે બનેલા રહો. આવજો.